શ્રી દાદાજીના ચમત્કારિક પ્રસંગો મેં જાણ્યા. આપણે બામણ ગામમાં એકવાર મનોરથ હતો, પોપટ બાપાને ત્યાં દાદાજી પધાર્યા હતા. તો દાદાજીની સાથે એક બાબુ કરી અને ખાસ કૃપાપાત્ર વૈષ્ણવ હતો. એ બાબુનો પુત્ર હતો ગોવિંદભાઈ. હવે જ્યારે દાદાજી જામનગરથી વિજય થયા એના પહેલાં જ્યારે મનોરથની વાત ચાલી ત્યારે દાદાજીએ આજ્ઞા કરી બાબુને કે તારા પુત્રને ત્યાં બામણ ગામ ન બોલાવતો મનોરથમાં. એટલે ત્યારે તો બાબુને એ દાદાજીની આજ્ઞાનું કાંઈ તાત્પર્ય સમજાણું નહીં, એટલે ધરાર પછી જીદ કરી અને ગોવિંદને સાથે બામણ ગામમાં લઈ આવ્યો. એટલે દાદાજીએ ગોવિંદને જોયો એટલે આજ્ઞા કરી કે તું કેમ આવ્યો, મેં ના પાડી હતી, હવે કાંઈ નહીં, હવે મારી પાસે બેસી જા અને મારાથી અલગ ન થતો, મનોરથ પૂરો થાય ત્યાં સુધી મારી પાસે ને પાસે રહેજે, ક્યાંય દૂર ન જાતો. હવે ઢાઢી લીલા ચાલુ હતી એટલે પાછળથી ગોવિંદ છટકી અને બારે નીકળો, અને જેવો બારે હજી તો મંડપની બારે નીકળો અને ઝાડની નીચે એને નાગ કરડ્યો અને ત્યાં ને ત્યાં ચક્કર ખાઈને પડી ગયો. અને આખામાં વાત આવી કે આ થઈ ગયું, કાંઈક થઈ ગયું. ત્યારે દાદાજીએ કીધું કે શું થયું, ગોવિંદને કાંઈ થયું? હા. કે ચાલો. દાદાજી પધાર્યા ત્યાં અને આજ્ઞા કરી કે મેં કીધું તું આ સાત અહીંયા બામણ ગામ ન આવતો. તરત પછી દાદાજીએ એનો હાથ પકડીને ખેંચ્યો અને ઊભો થઈ ગયો ને કે હા, આજ્ઞા કરો કૃપાનાથ. પાછો એને જીવાડી દીધો દાદાજીએ. અને વૈષ્ણવો એ ગોવિંદ ઘણા વર્ષો સુધી જીવ્યા ગોવિંદભાઈ, અને પોતે એ પગનું ભીંગડું બતાવતા કે જો મને અહીંયા નાગ કરડ્યો તો અને દાદાજીએ મને જીવાડ્યો પાછો. તો આવો દાદાજીનું ઉત્તમ ચરિત્ર, ચમત્કારિક. અને એકવાર એવું થયું કે ત્યાં જામનગર ઝપકોઠામાં દાદાજી બિરાજતા હતા અને એક વૈષ્ણવ આવ્યા એના પુત્રને લઈને અને વિનંતી કરી કે મારો પુત્ર મોટો થઈ ગયો છે, હજી બોલતો નથી, મૂંગો છે. એટલે દાદાજીએ આજ્ઞા કરી કે અહીં ગિરિરાજજીના સ્નાનનું જલ તમે લઈ જાઓ, સાથે અમુક અક્ષત પધરાવ્યા પોતાના ઝપાટમાંથી અને આજ્ઞા કરી કે આવતી પૂનમે પાછા આવજો, ત્યાં સુધી રોજ આ જલ અને અક્ષત એને દેજો. એ સમયે બરાબર મારા પિતૃચરણ દાદાજીની પાસે બિરાજતા હતા, એટલે કાકાજી દ્વારા જ મને વાત મળી.
પછી બરાબર કાકાજીએ દિવસો ગણી અને યાદ રાખ્યું અને પૂનમને દિવસે પાછા ઝપકોઠામાં કાકાજી પધારી અને ઠાડા રહ્યા અને જોયું કે ઓલો વૈષ્ણવ આવે છે ત્યારે શું થાય છે. અને એ વૈષ્ણવ આવ્યા અને દાદાજીએ પૂછ્યું કે શું કાંઈ ફરક લાગ્યો? વૈષ્ણવ કીધું ના, હજી કાંઈ બોલતો નથી અને કાંઈ જલ વ્યવસ્થિત આપ્યું છે? હા, પણ હજી કાંઈ બોલતો નથી. કે કાંઈ નહીં, બેસાડો અહીંયા આગળ એને બેસાડો. પછી એ બેઠો એટલે દાદાજીએ પૂછ્યું કે શું જલ વગેરે વ્યવસ્થિત લીધું તે? એટલે એણે હા પાડી માથું હલાવીને. પછી આજ્ઞા કરી કે હા, તો હવે હું બોલાવું ને એમ બોલજે, બોલ શ્રી કૃષ્ણ શરણમ મમ. તરત બોલ્યો શ્રી કૃષ્ણ શરણમ મમ. પાછું બીજી વાર બોલાવ્યું, ત્રીજી વાર બોલાવ્યું, ત્રણે ત્રણ વાર બોલ્યો. પછી આજ્ઞા કરી કે બોલ નમામિ યમુના મહમ. અને એ બોલ્યો, આખું યમુનાષ્ટક બોલાયું, એ આખું વ્યવસ્થિત બોલ્યો યમુનાષ્ટક. અને આજ્ઞા કરી કે હા જાઓ, હવે આને લઈ જાઓ, આ બોલતો થઈ ગયો છે. આ નજરે જોયેલી વાત છે, આ દાદાજીનો ચમત્કાર. એકવાર માંગરોળમાં દાદાજી પધાર્યા અને ત્યાં માંગરોળમાં એક બ્રાહ્મણના ઘરે આ પ્રસંગ હતો, એની વાત છે. ત્યાં એ બ્રાહ્મણે વિનંતી કરી કે જે અમારા ઘરમાં એક ઓરડો એવો છે કે ત્યાં કોઈ પણ અમારા ઘરના મહિલાઓ જાય છે તો એ અંદર ઘૂસતા વેત જ એની બંગડીઓ તૂટી જાય છે અને એમણે જે માલા પહેરેલી હોય છે ગળામાં એમના મોતીઓ તૂટી જાય છે. એવો એક ઓરડો છે ઘરમાં. ત્યારે દાદાજીએ કીધું કે હવેથી નહીં થાય, તમે ચિંતા ન કરતા. દાદાજી પધારી ગયા એ દિવસથી કાંઈ પણ બંગડી તૂટવાનું બધું બંધ થઈ ગયું. જેટલા વર્ષ દાદાજી બિરાઈ જાય એટલા વર્ષ કાંઈ ન થયું ને જે દિવસે દાદાજી પધાર્યા એ જ દિવસથી પાછી બંગડી તૂટી. તો આવો ચમત્કાર શ્રી દાદાજીનો. અને આપણે તો વાર્તાઓમાં વાંચીએ ચમત્કારિક પુરુષોની બધી લીલાઓ, પણ આ તો નજરે આપ લોકોએ જોયેલું છે. આપ લોકો કેટલા ભાગ્યશાળી છો. તો આપ લોકો ખૂબ વલ્લભદાદાની જે વાણી છે એનો ખૂબ લાભ આપ લોકો લ્યો છો અને દાદાજીના સેવક છો, કૃપાપાત્ર છો. આપ લોકો ગર્વ કરો pushtimargમાં કે અમે દાદાજીના કૃપાપાત્ર છીએ, દાદાજીનું બ્રહ્મસમન છે અમને. તો શ્રી દાદાજીની કૃપા આપ લોકો ઉપર ખૂબ બની રહે. શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીની કૃપાથી આપ લોકોને.